બાળકો, આજે હું તમને એક મજાની વાર્તા કહું. એક હતો ટોપીવાળો ફેરીયો. એ ગામ ગામ ફરતો બોલતો, "ટોપી લિયો, ટોપી લિયો, રંગબેરંગી ટોપી!" એક દિવસ બપોરે તે ખૂબ થાકી ગયો. ગરમી બહુ હતી ને, તો ઝાડની નીચે બેસીને ઊંઘી ગયો. ઝાડ પર રહેતું હતું ખબર છે? હા હા, બંદરો. એમણે જોયું કે નીચે ટોપીઓનો ઢગલો છે અને બધાએ મસ્તીમાં એક એક ટોપી પહેરી લીધી. લાલ ટોપી, પીળી ટોપી, લીલી ટોપી. શું મજા આવી ગઈ એમને! થોડી વારમાં ફેરિયો જાગ્યો તો જોયું, અરે બાપરે, બધી ટોપીઓ તો બંદરો લઈ ગયા. ફેરિયો વિચારે, હવે શું કરવું? પછી એને એક વાત યાદ આવી, બંદરો માણસની નકલ કરે છે. ત્યારે એણે પોતાની ટોપી કાઢીને જમીન પર ફેંકી અને તરત જ બંદરોએ પણ પોતાની પોતાની ટોપીઓ જમીન પર ફેંકી દીધી. ફેરિયાએ બધી ટોપીઓ ભેગી કરી લીધીને ખુશ થઈને ગામ પરત ફર્યો. એ બોલ્યો, સમજદારીથી કામ લો તો મોટી મોટી મુશ્કેલી પણ હળવી થઈ જાય. કેવી લાગી વાર્તા બેટા? મજાની ને?